જોવાનું છે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ નો પહેલો પ્રશ્ન, નીચેની બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ આ છે? Means which of the given polynomial. નીચે બધા પોલિનોમિયલ આપ્યા છે, એમાંથી એક્સ પ્લસ વન એ કોનો ફેક્ટર છે એ આપણે ચેક કરવાનું છે. એક્સ પ્લસ વન કોનો અવયવ છે એ ચેક કરવાનું છે. તો આ પહેલું છે, તેમાં આપણે પહેલા તો શું લઈશું? X plus one equal to x equal to minus, આ અવયવ એટલે ફેક્ટર ને આ ઝીરો એટલે શૂન્ય કહેવાય. ક્લિયર થશે? હવે હું પહેલા પોલિનોમિયલને નામ આપી દઈએ. આ તો સિમ્પલેસ્ટ વન છે. પી એક્સની વેલ્યુ માઇનસ વન, માઇનસ વનનો cube, minus one plus one. કૌંસમાં માઇનસ હોય એટલે આપણું મગજમાં શું વિચાર આવશે? પહેલો શું જોવાનું? કયો નંબર છે? એટલે માઇનસ. આ માઇનસનું શું થશે? પ્લસ માઇનસ વન અડે વન, એટલે કે minus one plus one, minus one plus one cut થઈ ગયું આન્સર. તો શું લખી શકાય? એક્સ પ્લસ વન એ પી એક્સ નો શું છે? અરે ભગવાન, આટલું કીધું પાછા કે શૂન્ય પર જ આવી જાઓ છો. શૂન્ય કોને કહેવાશે? અહીંયાનો મતલબ શું થયો? P minus one equal to, ને તમે શું લખશો? X plus one is a factor of given P x. Clear? એમાં બીજી સંખ્યા શું છે? ધ્યાનથી જોઈએ, ધ્યાનથી જોજો. એક્સ ક્યુબ, સોરી ફોર છે, x raise to four, x raise to three, x square plus x plus one. Process એ જ, આપણે દરેકમાં આને જ ચેક કરવાનું છે. તો x plus one equal to x equal to minus one. હવે શું નામ આપીશું? Polynomial of x, x raise to four, x cube, x square, x one, P minus. આમાં કોઈને સમજવું નથી ને કઈ કેવી રીતે શું? આ તો આપણે ઘણા પ્રેક્ટિસ કર્યા છે. માઇનસ વન નો ફોર, પ્લસ કે માઇનસ? હજુ બી માઇનસ આવે છે. કેમ માઇનસ આવ્યું બોલો? કોનું માઇનસ આવ્યું મગજમાં? કેમ માઇનસ આવ્યું? કેમ માઇનસ આવ્યું? બોલાઈ ગયું. ઓહો, ના એટલે મેં કહ્યું ખોટો વિચાર હોય તો હું સુધાર. તમારો ખોટું બી બોલો ને તો મને કહેવાનું કે સર હું ખોટો આન્સર બોલ્યો. માઇનસ વન આવે ને? ના, જો મારા તારા લીધે મને બી ખોટું ખોટું થવા લાગ્યું. અહીંયા માઇનસ વન માઇનસ વન. કેમ પ્લસ માઇનસ માઇનસ? એટલા બધા વન છે ને કે જીવન કઠિન થઈ જાય. વન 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 વન, તો p minus one equal to not equal to, તો શું લખી શકાય? X plus one A P x નો અવયવ શું કહી શકાય? X plus one is not a factor of P x. Clear? Third one, ત્રીજો ક્વેશ્ચન એની અંદર ત્રીજો પણ શું છે? P of x equal to x raise to four, three x cube, three x square plus x plus one. શું લઈએ? ક્લિયર? તો શું લખીશું? એક્સ ની વેલ્યુ માઇનસ વન, માઇનસ વનનો square, minus one plus minus વનનો four શું થશે? પ્લસ માઇનસ વનનો cube one, plus minus minus, three one three, minus three three ગયા, પ્લસ વન માઇનસ વન ગયા, પાછું શું રહ્યું? હે ભગવાન, આ તો શું થઈ રહ્યું છે? Not equal to, તો શું લખીશું? X plus one A P of x નો અવયવ. આન્સર વેરીફાઈ કરજો, આપણે બરાબર જઈ રહ્યા છે ને? નહીં તો પછી ખબર પડે કહાનીમાં ટ્વિસ્ટ. એકવાર વેરીફાઈ કરી લેવાનું. આજે મારામાં તમારી આત્મા આવી જાય તો કદાચ દાખલા ખોટા બી પડી જાય, બરાબર? કારણ કે ચાલુમાં તમારી યાદદાસ્ત ઘણાની ચાલી છે દાખલા ગણતા ગણતા, પણ એવું થવું જોઈએ નહીં. એટલે કોન્સન્ટ્રેશનની પ્રેક્ટિસ મેં તમને પહેલા જ દિવસે કહી છે, યાદ છે ને? બરાબર છે? નહીં જોયું કોઈ? તમને મારા પર પૂરો ભરોસો છે. Very good. હવે આવો ક્વેશ્ચન આવે ને એટલે સિત્તેર ટકા છોકરા કે આપણે છોડી દેવાનું. આપણો રૂલ્સ ફોલો કરવાનો. ક્વેશ્ચન કોઈ બી આવ્યો હોય, પહેલો રૂલ્સ શું કહે છે? આપણે શું કરવાનું? X plus one equal to zero ને x equal to minus one. X ની વેલ્યુ શું લેવાનું છે? માઇનસ વનનો square, two plus root two, અહીંયા માઇનસ અને લાસ્ટમાં શું છે? રૂટ.
આટલું તો થઈ શકે કે નહીં? તમે તો શરૂઆતમાં સર દાખલો નથી આવડતો, રકમ જોઈને કોઈ ડિસાઈડ નહીં કરવાનું કે આ તમને આવડે કે, ઓલવેઝ ટ્રાય કરવાનું. સમજી ગયા? હા, હું એમ જો કે મને પ્લેન ચલાવતા નહીં આવડે, બરાબર નથી આવડતું, તો મારે શું કરવું પડે? પણ આપણે શીખવું નથી, એક જ ડાયલોગ ફેમસ કરી નાખવાનું. બીજું, તમે સબકોન્શિયસ માઇન્ડમાં કાયમ એમ કર્યા કરો ને, મને મેથ્સ ગમતું નથી, મને મેથ્સ આવડતું નથી, મેથ્સના આન્સર ખોટા, તમારો સબકોન્શિયસ માઇન્ડ છે ને એ પ્રમાણે ટ્રેન થાય, આને મેથ્સ શીખવું નથી અને આપણે મહેનત કરવી, એવું નહીં થવું જોઈએ. માઇનસ વનનો ક્યુબ માઇનસ વન, માઇનસ વનનો સ્ક્વેર વન. હવે આ માઇનસ ને આ માઇનસ શું થઈ જશે? આ છે ને આખું ગુણાકારમાં છે આની સાથે, ખ્યાલ આવે છે? હવે વનનો કોઈ મતલબ આની સાથે રહેતો નથી, કારણ કે વન સાથે આપણે કંઈ પણ ગુણાકાર કરીએ તો એ જ નંબર રહેશે. એટલે ટુ પ્લસ શું થઈ ગયું? સમજી ગયા? જો અહીંયા એરો કરી દઉં છું, માઇનસ માઇનસ શું થઈ જશે? મજા આવે છે? Minus one minus one plus two, આ રૂટ ટુ રૂટ ટુ શું થશે? ટુ રૂટ ટુ. ચેપ્ટર વનમાં આપણે જોઈ ગયા કે root two plus root two two root two થાય, એમાં રૂટ ફોર થતું નથી, કારણ કે આ અસમય સંખ્યા છે ને અસમય સંખ્યાનો સરવાળો હંમેશા અસમય જ આવે. Minus one minus one minus two two ગયા, તો શું આન્સર રહ્યો? બરાબર ને? તો પી માઇનસ વન આવ્યું, તો શું લખી શકાય? એક્સ પ્લસ વન એ શાનો અવયવ નથી? પી એક્સ નો અવયવ નથી. ખબર પડી ગઈ? હવે ક્વેશ્ચન ટુ છે, એમાં પણ એવું જ છે. ક્વેશ્ચન ટુ માં શું કહ્યું છે ધ્યાનથી જોજો. ક્વેશ્ચન ટુ માં ફર્સ્ટ નંબરનો ક્વેશ્ચન છે P of x two x cube plus x square minus two x plus એટલે sorry minus one, g of x કીધું છે અંદર એક્સ પ્લસ વન. એનો મતલબ શું કરવાનું? મારે એક્સ પ્લસ વન લેવાનું. X plus one equal to x plus one equal to x equal to minus, હવે માઇનસ વન આની અંદર મૂકવાનું, મૂકવાનું ને? ચાલો, ટુ માઇનસ વનનો માઇનસ વનનો ઘન કેટલા થાય? એટલા બધા વન આવ્યા છે કે હવે જીવન અઘરું થઈ ચાલ્યું. તો minus two plus one plus two minus one, two two ગયા, વન વન ગયા. કટ કરવાનો રૂલ્સ ખબર પડી કેવી રીતે કટ કર્યું? સેમ નંબર છે, એક પ્લસ છે ને એક શું છે? તો ઝીરો. ચાલો, તો પી માઇનસ વન શું આવી ગયા? તો આપણે શું કહી શકીએ? એક્સ પ્લસ વન એ પી એક્સ નો. તો ક્વેશ્ચન એમાં જે ફર્સ્ટ કર્યો તો સેકન્ડ ને થર્ડ તમારે જાતે કરવાનો છે. આવડશે સેકન્ડ થર્ડ? તો થઈ જશે પક્કું? ચાલો, તો આજના માટે આપણે આટલે અહીંયા સમાપ્ત કરીએ.